આપ જન્મથી 12 વર્ષના બાળકના માતા પિતા છો? પેરેન્ટીંગ મહોત્સવમાં આવવાનું ચૂકતા નહીં, કારણ કે સુરતના ઇતિહાસમાં સૌ પ્રથમવાર સંજીવ કુમાર ઓડિટોરિયમમાં 31મી ડિસેમ્બરે ભવ્ય પેરેન્ટિંગનો સાંસ્કૃતિક કાર્યક્રમ થવાનો છે. આ મહોત્સવમાં બાળકના ઉત્તમ ઉછેર માટે માતા પિતાએ શું કરવું જોઈએ એની રજૂઆત વિવિધ નૃત્યો દ્વારા થશે, વિવિધ એક પાત્રીય અભિનય દ્વારા થશે,
धरा पर रूप ईश्वर का, नमन हो बाल शक्ति को।
આકર્ષક વીડિયો શો દ્વારા થશે, સાથે સાથે પેરેન્ટિંગની અદ્ભુત એક્ટિવિટી પણ તમને કરાવવામાં આવશે. ટૂંકમાં એક રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ છે. સુરતમાં સૌ પ્રથમવાર છે. આપે બાળકનો ઉછેર કેમ કરવો એના સેમિનાર ઘણા ભર્યા હશે, વેબિનાર અને વર્કશોપ પણ ઘણા ભર્યા હશે, પરંતુ આ પેરેન્ટિંગનો સાંસ્કૃતિક મહોત્સવ છે, એનો લાભ લેવાનું ચૂકી નહીં જતા. આજે જ રજીસ્ટ્રેશન કરાવો.
रच दे न्यू इंडिया।